વેરાવળમાં આવેલી આદિત્ય બિરલા ગ્રુપની ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ પાસેથી પાછલા છવ્વીસ વર્ષ દરમિયાન લેણું નીકળતું એકસો સત્તાવન કરોડનું પાણીનું બિલ સરકારમાં જમા કરાવવામાં આખરે સફળતા મળી છે છેલ્લા ઘણા વર્ષોથી આ મામલો રાજ્યના ન્યાયતંત્ર અને સિંચાઈ વિભાગ વચ્ચે સમાન બન્યો હતો જેમાં હવે ચોવીસ વર્ષે સરકારને સફળતા મળી છે ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા અત્યાર સુધી વાપરેલા પાણીના બાકી નીકળતા એકસો સત્તાવન કરોડ સરકારમાં જમા કરાવવામાં આવ્યા છે પાછલા છવ્વીસ વર્ષથી વેરાવળમાં આવેલી ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝ અને રાજ્ય સરકારના સિંચાઈ વિભાગ વચ્ચે કાયદાકીય લડત ચાલી રહી હતી ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝ હિરણ બે ડેમમાંથી ઉદ્યોગને લગતું પાણી મેળવી રહી હતી તેના બદલામાં સરકારને આપવો પડતો ચાર્જ પાછલા છવ્વીસ વર્ષથી કંપની ચૂકવવામાં આનાકાની કરતી હતી જેને કારણે સમગ્ર મામલો રાજ્યના ન્યાયતંત્ર હેઠળ પણ વિચારાધીન હતો આવા સમયે વેરાવળ સિંચાઈ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર એપી કલસરિયાના પ્રયાસોથી સમગ્ર મામલામાં ચોવીસ વર્ષે સુખદ સમાધાન થયું છે કાયદાની મર્યાદામાં રહીને ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝ વડે બાકી નીકળતી એકસો સત્તાવન કરોડ રૂપિયાની રકમ રાજ્યના સિંચાઈ વિભાગમાં જમા કરાવતા પાછલા છવ્વીસ વર્ષથી સરકાર અને ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝ વચ્ચે ચાલી રહેલા મામલામાં સુખદ નિરાકરણ આવ્યું છે અમારી કચેરી હસ્તકના હિરણ બે સિંચાઈ યોજનાની અંદર ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝને ઔદ્યોગિક એકમ માટે પાણી આપવામાં આવતું હતું અને તેમના છેલ્લા ઘણા સમયના જે બાકી વસૂલાત હતી એ લાસ્ટ ટાઈમે વસુલાત એક સાથે એકસો ને સત્તાવન કરોડ સરકારમાં જમા કરાવવામાં આવેલી છે કેટલા સમયથી વાત કરતા આ રકમ ઓગણીસો ને નવ્વાણુંથી લઈ અને અત્યાર સુધીના જે બાકી હતા એ કુલ રકમ હતી એટલે એ ઔદ્યોગિક એકમો માટે જે હિરણ બે ડેમમાંથી જે પાણી લેવામાં આવતું હતું એમાં જે વિવિધ કોર્ટ કેસીસ લીગલ મેટર ચાલતી હતી તેમને કારણે અમે દર મહિને જે કાંઈ પાણીનો વપરાશ વસૂલાત જે થતી હતી એ અમે મંથલી બિલ મોકલતા હતા કંપનીને અને કંપની દ્વારા એ બિલ સ્વીકારવામાં ન આવતું અને પરત કરવામાં આવતું હતું અને ત્યારબાદ જે બધી વિવિધ સિંચાઈ વિભાગ તરફથી પણ વસુલાત માટે કોર્ટ મેટ્રો ચાલતી હતી અને અમે એના એક્સપર્ટ એડવાઇઝર પણ રાખવામાં આવેલા હતા અને કંપની દ્વારા પણ વિવિધ કોટ મેટ્રો ચાલતી હતી જેને લીધે આ વિલંબ થયેલો છે ખાસ તો જે નદીના કાંઠાથી બસો વાર અને ડેમના ડાઉનસ્ટ્રીમની અંદરથી ઔદ્યોગિક એકમ માટે પાણી ઉપાડવામાં આવતું હોય તો એ વસુલાત કરવા પાત્ર છે ના હવે ખાસ કોઈ એવી અસરકારક રકમ બાકી નથી આ રકમ જે લાંબા સમયથી જે બાકી હતી એ વસૂલ કરી લેવામાં આવેલી છે અને હવે રેગ્યુલર પાણી જે ઉપાડવામાં આવે છે એનું નિયમિત બિલ ભરવામાં આવે છે સમય મિત્ર સાથે ફારૂક